જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો આજે સવાર સવારના થેપલાની તૈયારી થાય છે. સવારના ચાય સાથે થેપલા ખાવા છે, તો ચાલો આપણે કરીએ તૈયારી. તો જો નમક નાખી દઈશું, સૂકા ધાણા પાવડર નાખી દઉં, લાલ મરચું નાખીશું અને હળદર નાખીશું જરૂર મુજબ. તેને સારી રીતે મિક્સ કરી લેશું. હવે તેમાં થોડું તેલ નાખીશું અને આ મસાલો આપણે નાખી દઈશું. લીલી મેથી છે, લીલા ધાણા છે, લીલા મરચાં છે, લીલું લસણ છે. હવે તેને આપણે મિક્સ કરી લેશું અને હવે આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું. આવી રીતના આપણે સરસ પાણી નાખીને મુલાયમ લોટ તૈયાર કરી લેશું. બરાબર તેને આપણે ગુંદી લેશું. લોટ બાંધીને આપણે 10 મિનિટ રહેવા દેશું, જેથી કરીને સોફ્ટ મુલાયમ લોટ તૈયાર થઈ જાય. આવી રીતના મસળી લઈ તેમાં તેલ નાખીશું. જો મસ્ત લોટ તૈયાર થઈ ગયો છે. તો જો આપણે અહીંયા ગોયણા બનીને તૈયાર કરી લીધા છે બનાવીને, અને તો આ ગેસ ઉપર મૂકી દીધી છે તવી. અને ચાલો આપણે કરીએ વણવાની તૈયારી.
તો હવે આપણે એક એક કરીને વણી લેશું. પેલી રોટલી તો આપણે દરરોજ ગાય માતા માટે બનાવી છીએ, તો પેલી બનાવી લઈએ. તો જો અહીંયા વણાઈ ગઈ છે અને હવે આપણે તેમાં તેલ લગાડી લેશું. પીછીથી તેલ લગાડીએ તો ઓછું તેલ જોઈએ, આપણે વધારે તેલ બહુ નથી ખાવું, એટલે આપણે પીછીથી લગાડીએ. એ રીતના આપણે બીજો વણી લઈએ અને આને આપણે ઉથલાવી લઈએ. મેથીના થેપલા બની જાય પછી જ ખાઈ લેશું. ચાય તો આપણી બનીને રેડી થઈ ગઈ છે. જો બની ગયો છે થેપલું. અહીંયા પણ આપણે તેલ લગાડી દીધું છે અને હવે બીજી સાઈડ પણ આપણે તેલ સારી રીતે લગાડી લઈશું. જો આવી રીતનો એ બીજો બને ત્યાં સુધી આપણે આને વણી લેશું.
જો, આપણે એકદમ ઓછું તેલ વાપરીએ છીએ થેપલામાં અને બહુ ઓછા તેલથી પણ થેપલા બની શકે છે. એટલે બહુ તેલ સેહત માટે પણ સારું નથી. એટલે પીછીથી આપણે તેલ લગાવીએ તો ઓછું જોઈએ, ચમચીથી વધારે લે. આટલા થેપલા વણાઈને રેડી થઈ ગયા છે અહીંયા અને હજી બે ત્રણ બાકી છે શેકવાના. આવી રીતના આપણે ઉપર પીછેથી ગ્રીસ કરી લેશું. જોઈ લેશું તૈયાર થઈ ગયું છે કે નહીં, શેકાઈ ગયું છે. તો જુઓ, હવે એક જ આ બાકી છે તવીમાં છે બનાવવાનું, શેકવાનું. જોઈ લઈએ એને થઈ ગયું છે કે નહીં, કાચું છે.
सुबह सुबह लो शिव का नाम, शिव आएंगे तेरे धाम। सुबह सुबह लो शिव का नाम, शिव आएंगे। કનૈયા મુરલી વાળા રે, કનૈયા મુરલી વાળા રે, મુરલી વાળા રે, કનૈયા મુરલી વાળા રે. તો અહીંયા ગેસ કરશું બંધ. હવે આપણે તેને કાઢી લેશું. તો જો, કેવા સરસ આપણા મેથીના થેપલા બનીને રેડી થઈ ગયા છે. તમે પણ આવી રીતે બનાવજો, ખૂબ સરસ બને છે અને ઓછા તેલથી પણ બનાવવાનું અને ટેસ્ટી પણ બને છે અને એકદમ સ્મૂથ છે. જો, કેવા સરસ બન્યા છે. તમે પણ આવી રીતે બનાવજો અને આશા છે કે તમને મારા થેપલા ગમ્યા હશે. તો ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.